Hello everyone, આજે આપણે બનાવીશું શિયાળા સ્પેશિયલ હેલ્ધી અને ગુણકારી એવા ખજૂરના લાડુની રેસીપી. આ ખજૂરના લાડુ બાળકોને પણ ખૂબ જ ભાવશે અને વારંવાર બનાવવાનું કહેશે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો તેના માટે એક પેનની અંદર એકસો પચાસ ગ્રામ મોળો માવો ઉમેરીશું અને પાંચેક મિનિટ શેકી લેવાનો છે. માવામાંથી ઘી છૂટું પડે એટલે માવો કાઢી લેવાનો છે. હવે એ જ પેનની અંદર ચાર ચમચી જેટલું ઘી ઉમેરી દઈશું. ઘી ગરમ થાય એટલે ગુંદર તળી લઈશું. તો મેં અહીંયા પચાસ ગ્રામ ગુંદરને તપાવીને લીધો છે, એ તળી લઈશું. આ રીતનો ગુંદર તળાઈ ગયો છે, એકદમ સરસ ફૂલી ગયો છે. હવે કાઢી લઈશું. હવે એની અંદર સો ગ્રામ જેટલા કોપરાના ટુકડા લીધા છે એ ઉમેરી દઈશું અને બેથી ત્રણ મિનિટ શેકી લઈશું ઘીની અંદર. તો કોપરાના ટુકડાનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. તમારે છીણીને ઉમેરવું હોય તો તમે ઉમેરી શકો. કોપરાનો ટુકડા શેકાઈ ગયા છે. હવે એની અંદર ત્રીસ ગ્રામ બદામ ઉમેરીશું, ત્રીસ ગ્રામ કાજુના ટુકડા, ત્રીસ ગ્રામ સૂર્યમુખીના બી. આ બધી વસ્તુને બેથી ત્રણ મિનિટ શેકી લેવાનું છે. હવે બે ચમચી જેટલા ખસખસ ઉમેરીશું અને એને પણ શેકી લઈશું. હવે બધી વસ્તુ શેકાઈ ગઈ છે, કાઢી લઈશું. હવે એ જ પેનની અંદર પાંચથી છ ચમચી જેટલું ઘી ઉમેરી દઈશું અને મેં અહીંયા ખજૂરના ઠળિયા કાઢીને રાખેલો હતો, તો એક કિલો ખજૂરના ઠળિયા કાઢેલા છે એ ઉમેરી દઈશું અને ઘીમાં શેકી લેવાનો છે. આપણે ખજૂરને દસેક મિનિટ શેકવાનો છે, કેમ કે ખજૂર પોચો છે એટલે શેકાતા વધારે સમય નહીં લાગે. તો આ રીતે ખજૂર જેમ શેકાતો જશે એમ પીગળતો જશે. તો દસેક મિનિટ જેવું થઈ ગયું છે, દસેક મિનિટ જેવું થઈ ગયું છે અને ખજૂર શેકાઈ ગયો છે. હવે એની અંદર કોપરાના ટુકડા, કાજુ, બદામ, ખસખસ અને સૂર્યમુખીના બી શેકેલા છે એ ઉમેરી દઈશું. તળેલો ગુંદર ઉમેરી દઈશું. મોળા માવાને શેકીને રાખેલો છે એ પણ ઉમેરી દઈશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. બધું બરાબર મિક્સ થઈ જાય પછી એની અંદર એક ચમચી જેટલો એલચીનો પાવડર ઉમેરી દઈશું, એક ચમચી સૂંઠ પાવડર ઉમેરી દઈશું અને મિક્સ કરી લઈશું. તો બંને વસ્તુને મિક્સ કરીને પછી આપણે લાડુ બનાવી લઈશું. તો બધું બરાબર મિક્સ થઈ ગયું છે. મિક્સર થોડું ઠંડુ પડે પછી આ રીતે લાડુ બનાવવાના છે. તો તમારે જે સાઇઝના લાડુ બનાવવા હોય એ સાઇઝના લાડુ બનાવી શકો. તો આ રીતે લાડુ બનાવીને કોપરાના છીણથી આપણે એને ગાર્નિશ કરી લઈશું આ રીતે. તો આ રીતે ખજૂરના બધા લાડુ બનાવી અને કોપરાના છીણથી ગાર્નિશ કરી લઈશું. આવી રીતે બધા લાડુ બનાવવાના છે અને આ લાડુ છે એ બાળકોને પણ ખૂબ જ પસંદ આવશે અને મોટાને પણ એટલા જ ભાવશે. તો શિયાળા સ્પેશિયલ હેલ્ધી અને ગુણકારી એવા ખજૂરના લાડુ બનીને તૈયાર છે. તો તમે પણ આ ખજૂરના લાડુની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. Thank you.